જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની ચેનલ યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે. ઓખાહરણ સાંભળવાથી આખો વર્ષ તાવ, એકાંતર્યો કે કોઈપણ પ્રકારનો તાવ નથી આવતો. ભૂત, પ્રેત, પેશા જાથા વગેરેમાંથી પણ મુક્તિ મળે છે. મહારોગ થતો નથી. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરી દેજો અને તમે જોઈ રહ્યા છો આ વિડીયો તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી આવનારા નવા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ મિત્રો. આ વિડીયોમાં આપણે ઓખાહરણ ભાગ 11ની સુંદર કથા વાર્તા સાંભળીશું. બોલો શ્રી ગણેશાય નમઃ. વૈશંપાયનજી બોલ્યા, હે રાજન, વૈષ્ણવ શસ્ત્રનો પ્રયોગ થતાં જ્યારે સમસ્ત જગત પર ઘોર અંધકાર છવાઈ ગયો અને ભગવાન શંકર તેના તેજથી દીપવા લાગ્યા, તે વેળા તે અસ્ત્રથી આચ્છાદિત થવાની ન તો નંદી, ન તો રથ કે ન તો રુદ્ર સ્વયં પણ દેખાતા નહોતા. ત્યારે કળ અને બળથી ત્રિપુરાંતકીર ભગવાન શિવનું શરીર બે ગણું દીપી ઉઠ્યું. તેમણે બાણ હાથમાં લીધું. ભગવાન ત્રિલોચનને બાણને ધનુષ પર મૂકીને છોડવા માંગતા હતા ત્યારે સૌના મનની વાત જાણનાર મહાત્મા મધુસૂદનજીએ બાણાસ્ત્ર ઉઠાવ્યું અને તે વડે મહાદેવજીને જીભથી બગાસા ખાતા બેભાન આળસુ બનાવી દીધા. શંકર ભગવાન નિશ્ચેતન થયા. શંકર તો રાક્ષસો દૈત્યોને જીતનાર છે, પરંતુ તે વેળા ભાનમાં આવ્યા નહોતા. એ પ્રમાણે સર્વના આત્મારૂપ શંકર ભગવાનને ધનુષ બાણ સહિત જીભાયુક્ત થયેલા જોઈને બાણાસુરના બળથી ઉન્મત્ત હોઈ શંકરને વારંવાર પ્રેરવા લાગ્યા. ત્યારે શ્રીકૃષ્ણે મધુર છતાં ગંભીર વાણીથી પોતાનો શંખ વગાડવા લાગ્યા. પંચજન્ય શંખથી, ગર્જનાથી તથા શાર્ङ्ગથી ધનુષ્યના ટંકારથી શંકરને જીભાયુક્ત થયેલા નિહાળીને સર્વભૂતો દુઃખ પામ્યા હતા. રુદ્રના પાર્ષદોને યુદ્ધમાં માયા યુદ્ધનો આશ્રય લઈને પ્રદ્યુમ્નની ચોપાસ વીંટળાઈ વળ્યા હતા, પરંતુ મગરની નિશાનીયુક્ત ધ્વજવાળા પ્રદ્યુમ્ને સૌ પાર્ષદોને નિર્ધારિત કર્યા હતા. બાણોનો સમૂહ છોડીને દૈત્યોનો નાશ કરવા માંડ્યો. પ્રથમ ગણો તેમાં વધારે હતા તેવા યોદ્ધાઓએ પણ નસાડી દીધા હતા. પછી બીજી તરફ અક્લિષ્ટ કર્મો કરનાર શંકર જ્યારે જીભાયુક્ત બન્યા હતા ત્યારે તેમના મુખમાંથી જ્વાળા નીકળી હતી. તે દશે દિશાઓને વાળતી હતી, પૃથ્વીને પીડાતી હતી, ધરતી ધ્રુજતી હતી. પૃથ્વી વિશ્વસૃષ્ટા બ્રહ્માજીની પાસે જઈને તેમના ચરણોમાં પડીને બોલી, હે દેવોના દેવ, સર્વોત્કૃષ્ટ તેજને કારણે હું પીડાઉં છું. શ્રી કૃષ્ણ અને રુદ્રના ભારથી દબાઈને હું ભાવિમાં થનાર પ્રલય પેઠે સમુદ્રરૂપ થઈશ. હે પિતામહ, આ ભાર મારાથી વેઠાતો નથી. હું જો હલકી થઈશ તો હે દેવ, સ્થાવર જંગમને ધારણ કરી શકીશ. પૃથ્વીનું વચન સાંભળીને પિતામહ બ્રહ્માએ તેને કહ્યું, એક મુહૂર્ત પર્યંત તું પોતાને ધારણ કરી રાખ, પછી તરત જ તું પોતે જ હલકી થશે. પછી પિતામહ બ્રહ્માએ રુદ્ર તરફ જોઈને કહ્યું, તમે તો મહાન અસુરોનો પણ વધ કર્યો છે, તો પછી આ બાણાસુરનું તમે શા માટે રક્ષણ કરો છો? તમારું શ્રીકૃષ્ણ સાથેનું યુદ્ધ અમને ગમતું નથી. તમે શું શ્રીકૃષ્ણને જાણતા નથી? તમે જ પોતે તો પોતાના શિવ વિષ્ણુ એવા વિભાગ કર્યા છે. પિતામહ બ્રહ્માએ આમ કહ્યું ત્યારે ભગવાન રુદ્રે પોતાના શરીરમાં ધ્યાન યોગ વડે પ્રવેશ કર્યો હતો, અર્થાત સમાધિ યોગથી જોયું હતું. સ્થાવર જંગમ સહિત સમસ્ત ત્રિલોકને પણ પોતામાં રહેલા જોયા હતા. વળી તે યોગાત્મા શંકર યોગ પ્રવેશ કરીને શ્રીકૃષ્ણને દ્વારિકામાં પોતે જે કહ્યું હતું તે સર્વનું સ્મરણ કર્યું. પછી તે ક્ષણે કશો જ જવાબ આપ્યો નહીં. તે વેળા રુદ્રદેવ યુદ્ધ કરતા અટક્યા. શંકર ભગવાને સ્વાગતમાને શ્રીકૃષ્ણના મૂળ બ્રહ્મમાં જોયો અને એમ એક યોનિરૂપ પરબ્રહ્મ પોતે અને શ્રીકૃષ્ણ બંને રહ્યા છે એમ પણ જોયું હતું. પછી સમાધિ યોગમાંથી તે બહાર આવ્યા હતા અને યુદ્ધ માટેનો પોતાનો હઠાગ્રહ છોડી દીધો હતો. પછી રુદ્રે પિતામહ બ્રહ્માને કહ્યું, હે ભગવાન, હવે હું શ્રીકૃષ્ણ સાથે યુદ્ધ નહીં કરું, જેથી હવે પૃથ્વી હલકી ફૂલ જેવી થાઓ. આમ કહીને શ્રી શંકર શ્રીકૃષ્ણ બે પ્રેમથી ભેટી પડ્યા. બંને જણા સંગ્રામમાંથી હટી ગયા, કેમ કે બંને યોગી હતા. સમાધિ દ્વારા તેમણે એકબીજાનો સાક્ષાત્કાર કર્યો હતો, પણ કોઈ બીજાને બંનેને એક સ્વરૂપે જોઈ શકતા નથી. કેવળ પિતામહ બ્રહ્માએ જ શ્રીકૃષ્ણ રુદ્રનો ઐક્ય યોગ દર્શાવીને પોતે બ્રહ્મદર્શન કરાવ્યું હતું. શિવ વિષ્ણુ એકતારૂપ બ્રહ્મદર્શનને ઉદ્દેશીને બ્રહ્માએ તે વેળા પોતાની સમીપે ઊભેલા નારદ સહિત માર્કંડેયને પૂછ્યું, હે બ્રહ્મન, રાત્રે મેં સપનામાં મંદરાચલ પર્વત પાસે કમળના છોડ પર શંકર વિષ્ણુને દીઠા હતા. વિષ્ણુને મેં શિવ રૂપ જોયા હતા. શિવને વિષ્ણુ રૂપે જોયા હતા. શંકર ભગવાને તે વેળા હાથમાં શંખ, ચક્ર, ગદા ધારણ કર્યા હતા. વિષ્ણુ ભગવાને ત્રિશૂળ અને યદૃશ્ય લીધા હતા. વ્યાઘ્ર ચર્મ પહેર્યું હતું. ભગવાન શંકર ગરુડજી પર બિરાજમાન હતા. વિષ્ણુ પોઠિયા પર સુખડના ચિહ્નોવાળા ધ્વજ ધારણ કરીને બેઠા હતા. હે બ્રહ્મન, આવું અદ્ભુત દ્રશ્ય નિહાળીને મને ઘણું જ આશ્ચર્ય થાય છે. તો હે પ્રભુ, તમે એ વિશે યથાર્થ સત્ય કહો. માર્કંડેય બોલ્યા, શિવ વિષ્ણુરૂપ અને વિષ્ણુ શિવરૂપ છે, તેમને મારા નમસ્કાર હો. હું તો શિવ અને વિષ્ણુમાં કંઈ ભેદ જોતો જ નથી. તે અભેદ દર્શનથી બંને કલ્યાણ મોક્ષ પામે છે.
એ હરિહરમય જે રૂપ છે તે જ આદિ, મધ્ય અને અંતહીન અક્ષર, અવિનાશી અને નિર્વિકાર બ્રહ્મ છે તે જ હું તમને કહું છું. જે વિષ્ણુ છે તે રુદ્ર છે, જે રુદ્ર છે તે જ બ્રહ્મા છે. એમ રુદ્ર, વિષ્ણુ અને પિતામહ બ્રહ્મા એ ત્રણેય એક જ બ્રહ્મ છે. એ ત્રણેય દેવ વરદાન આપનારા, લોકકર્તા, લોકનાથ, સ્વયંભૂ અને અર્ધનારીશ્વર હતા. અડધા ભાગે સ્ત્રી સ્વરૂપે દર્શન આપે છે અને તીવ્ર વ્રતનો આશ્રય કરી રહ્યા છે. જેમ જળમાં નાખેલું જળ જળ સ્વરૂપ જ થાય છે તેમ રુદ્રમાં પ્રવેશેલા વિષ્ણુ રુદ્રમય જ થાય છે. તે જ રીતે અગ્નિમાં પ્રવેશેલો અગ્નિ અગ્નિરૂપ જ થાય છે તેમ વિષ્ણુમાં પ્રવેશેલો રુદ્ર વિષ્ણુમય જ થાય છે. રુદ્રને અગ્નિમય અને વિષ્ણુને ચંદ્રરૂપ જાણવા. એમ સ્થાવર જંગમમાં આ જગત અગ્નિ અને સોમ ચંદ્ર સ્વરૂપ જ છે. ચંદ્રરૂપ જાણવા. એમ સ્થાવર જંગમ આ જગત અગ્નિ અને સોમચંદ્ર સ્વરૂપ જ છે. સ્થાવર જંગમના કર્તા અને સંહર્તા વિષ્ણુ શિવ જ બંને જ છે. તે જ પ્રમાણે વિષ્ણુનું કલ્યાણ શુભ કરનાર મહાસમર્થ રુદ્ર, તેઓ પછી નારાયણ વિષ્ણુ અને મહેશ્વર શંકર બંને દેવો કર્તા છે. હિરણ્યગર્ભ છે કારણ કે પંચ મહાભૂતો છે અને તેના કર્તા પણ તે જ બે દેવો છે. વિષ્ણુ મહેશ્વર બંને દેવો ભૂત અને ભવિષ્ય બંનેને ઉત્પન્ન કરનારા છે. વિશ્વના પાલનકર્તા બંને છે અને સૃષ્ટિના કર્તા પણ તેઓ બંને જ છે. બ્રહ્મા, વિષ્ણુ તથા શિવ ત્રણ જ દેવો સ્વરૂપે વસે છે, સૂર્યરૂપે પ્રકાશે છે, વાયુરૂપે વાય છે અને જીવો રૂપે બધું સર્જે છે. હે પિતામહ, આ અતિ ગૂઢ રહસ્ય મેં તમને કહ્યું છે. જે મનુષ્ય ઉપર્યુક્ત રહસ્યોનો નિત્ય પાઠ અને શ્રવણ કરે છે તે વિષ્ણુ તથા રુદ્રની કૃપાથી પ્રાપ્ત થયેલું પરમ સ્થાન મોક્ષપદ પામે છે. બ્રહ્માની સાથે મળેલા એકતા પામેલા હરિહર એ બે દેવોની હું સ્તુતિ કરું છું. એ બંને દેવો પરમ શ્રેષ્ઠ છે, જગતની ઉત્પત્તિ અને લયનું કારણ છે. વિષ્ણુ રુદ્રના પરમ શ્રેષ્ઠ અંશ છે અને શિવ વિષ્ણુના પરમ શ્રેષ્ઠ અંશ છે. આ રીતે બંને એક જ પરમાત્મા છે અને બે પ્રકારે થઈને લોકોમાં નિત્ય વિચરે છે. શંકર વિના વિષ્ણુ નથી અને શિવ વિના વિષ્ણુ નથી. તેથી રુદ્ર તથા વિષ્ણુ બંને પ્રથમથી જ એકતા પામે છે. રુદ્રને તથા શ્રીકૃષ્ણને નમસ્કાર હો. એક સાથે વિરાટનાર એ બંનેને નમસ્કાર. કમળનયન શ્રીકૃષ્ણને નમસ્કાર. કાર્તિકેયના પિતા શંકરને નમસ્કાર અને પ્રદ્યુમ્નના પિતા શ્રીકૃષ્ણને નમસ્કાર. વરાહરૂપે પૃથ્વીને ધારણ કરનારા વિષ્ણુને નમસ્કાર.
શંકરને નમસ્કાર. મોરપીંછ ધારણ કરનારા શ્રીકૃષ્ણને નમસ્કાર અને કેયુર બાજુબંધ ધારણ કરનારા શંકરને નમસ્કાર હો. ખોપડીઓની માળાને ધારણ કરનાર શંકરને નમસ્કાર. વનમાળા ધારણ કરનાર વિષ્ણુને નમસ્કાર. હસ્તે ત્રિશૂળ ધારણ કરનાર શંકરને નમસ્કાર અને હસ્તે ચક્ર ધારણ કરનાર વિષ્ણુને નમસ્કાર હો. હાથમાં સુવર્ણની છડી ધારણ કરનાર વિષ્ણુને નમસ્કાર. બ્રહ્મદંડને ધારણ કરતા શંકરને નમસ્કાર. વ્યાઘ્રચર્મ હરનાર શંકરને નમસ્કાર. પીળા પીતાંબરયુક્ત વસ્ત્ર પહેરનાર વિષ્ણુને નમસ્કાર હો. લક્ષ્મીજીના પતિ વિષ્ણુને નમસ્કાર હો. ઉમાદેવીના પતિ શિવને નમસ્કાર. અટવાંગ ધારણ કરતા શંકરને નમસ્કાર હો. પુષ્પ ધારણ કરનાર વિષ્ણુને નમસ્કાર. શરીરે ભસ્મ વિલોપન કરનાર શંકરને નમસ્કાર અને કાળા અંગને ધારણ કરનાર વિષ્ણુને નમસ્કાર. સ્મશાનમાં વસનારા શંકરને નમસ્કાર અને સમુદ્રમાં વસતા નારાયણને નમસ્કાર. નંદી વાહન શંકરને નમસ્કાર. ગરુડ વાહન વિષ્ણુને નમસ્કાર. દક્ષના યજ્ઞનો નાશ કરનાર શંકરને નમસ્કાર. બલિરાજાને બાંધનાર વિષ્ણુને નમસ્કાર. કૈલાસ પર્વત પર વસનારા શંકરને નમસ્કાર. સમુદ્રમાં વસનાર શ્રી નારાયણને નમસ્કાર. દાનવોના ત્રણ નગરોનો નાશ કરનાર શંકરને નમસ્કાર. નરકાસુરનો નાશ કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર. કામદેવના અંગોનો નાશ કરનાર શંકરને નમસ્કાર. અંધકાસુરને નાશ કરનાર શંકરને નમસ્કાર. કૈટભદેવને વિનાશ કરનાર વિષ્ણુને નમસ્કાર. 1000 હાથવાળા વિષ્ણુને નમસ્કાર. અસંખ્ય બાહુવાળા શિવને નમસ્કાર. 1000 મસ્તકવાળા વિષ્ણુને નમસ્કાર અને અજોડ મસ્તકવાળા અસંખ્ય બાહુવાળા શિવને નમસ્કાર. 1000 મસ્તકવાળા વિષ્ણુને નમસ્કાર અને મજોડ મસ્તકવાળા શિવજીને નમસ્કાર હો. દામોદર દેવ વિષ્ણુને નમસ્કાર તથા પૂંજેલા શંકરને નમસ્કાર હો. સામવેદોએ ગયેલા ગાયને નમસ્કાર હો. દેવતાઓએ પૂજેલા શંકરને નમસ્કાર હો. યજુર્વેદ આવેલા શંકરને નમસ્કાર હો. હે દેવીના દુશ્મનોને વિનાશ કરનારા, તમને નમસ્કાર હો. દેવોએ પૂજેલા થવાને નમસ્કાર હો. કર્મવાદીઓના કર્મ સ્વરૂપે હે દેવ, આપને નમસ્કાર. હે અતુલ પરાક્રમી, આપને નમસ્કાર હો. હે ઇન્દ્રિયોના વિના વિષ્ણુ, આપને નમસ્કાર હો. હે સોનેરીવાળા શંકર, આપને નમસ્કાર. રુદ્ર તથા વિષ્ણુના હરિહર સોમની સર્વ ઋષિઓએ એકત્રિત થઈને પાઠ કર્યો હતો. મોટા ઋષિઓએ સ્તુતિમાં આ સ્ત્રોત ગાયું છે. વેદોના જ્ઞાતા વ્યાસે, સિદ્ધિવંત ભરદ્વાજ, ગર્ગા, વિશ્વામિત્રો, અજાસત્યે, પુલસ્ત્યે અને ધૌમ્યે પણ આ સ્ત્રોતનો પાઠ કર્યો છે. માટે જે મનુષ્ય હરિહર સ્વરૂપ આ સ્ત્રોતનો નિત્ય પાઠ કરે છે તે અગર્હિત અને બળવાન બને છે. વળીને લક્ષ્મીને પ્રાપ્ત કરે છે અને મરણ બાદ સ્વર્ગમાંથી પાછો આવતો નથી. જે મનુષ્ય પુત્ર રહિત હોય તે આ સ્ત્રોતનો પાઠ કરવાથી પુત્રવાન થાય છે. કુંવારી કન્યા સારા પતિને પ્રાપ્ત કરે છે અને જે સગર્ભા સ્ત્રી આ સ્ત્રોતનું શ્રવણ કરે છે તે ઉત્તમ પુત્રને પ્રવેશે છે. જે સ્થળે આ સ્ત્રોતનો પાઠ થાય છે ત્યાં રાક્ષસો, પિશાચો, વિઘ્નો અને વિનાયક ભય કરતા નથી. ઓખાહરણ 11 ખંડ સમાપ્ત. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ જલ્દીથી કરી દો. મળીશું આવા જ નવા વિડીયો સાથે.